નમસ્કાર. ગુજરાતમાં ફિક્સ્ડ પે નીતિને લઈને જે લડાઈ ચાલી રહી છે એ હવે લગભગ 13 વર્ષ પછી એકદમ અંતિમ તબક્કામાં આવી ગઈ છે. તો ચાલો આજે આ આખા મામલાને બરાબર સમજીએ. તો સવાલ એ છે કે શું આ 13 વર્ષનો લાંબો સંઘર્ષ હવે પૂરો થશે? આ એક જ સવાલ લાખો કર્મચારીઓના મનમાં છેલ્લા એક દાયકાથી પણ વધારે સમયથી ચાલી રહ્યો છે અને લાગે છે કે હવે એનો જવાબ મળવાનો સમય નજીક આવી ગયો છે. અને એનું કારણ છે આ તારીખ, 3જી ડિસેમ્બર. આ દિવસે સુપ્રીમ કોર્ટમાં એક નિર્ણાયક સુનાવણી થવાની છે. મતલબ 13 વર્ષની લાંબી રાહ જોયા પછી હવે ફાઇનલ હિયરિંગની ડેટ આવી ગઈ છે અને બધાની નજર સુપ્રીમ કોર્ટ પર જ છે.
અને સરકાર પણ આ સુનાવણીને કેટલી ગંભીરતાથી લઈ રહી છે એનો અંદાજો તમે આ વાત પરથી લગાવી શકો છો. ગુજરાત સરકારે પોતાનો પક્ષ રજૂ કરવા માટે મનીષા એલ શાહને સ્પેશિયલ કાઉન્સિલ એટલે કે ખાસ વકીલ તરીકે નિયુક્ત કર્યા છે.
પણ આ બધી વાત કરતા પહેલા સૌથી મોટો સવાલ તો એ છે કે આ ફિક્સ પે છે શું? આખો વિવાદ જે નીતિ પર છે એને સમજવી ખૂબ જ જરૂરી છે, તો જ આખી લડાઈ સમજાશે. જુઓ, એકદમ સરળ શબ્દોમાં કહીએ તો ફિક્સ પે નીતિ એટલે એક એવી સિસ્ટમ જેમાં નવા સરકારી કર્મચારીઓને શરૂઆતના 5 વર્ષ માટે એક ફિક્સ પગાર પર રાખવામાં આવે છે. આ સમયગાળામાં તેમને કોઈ બીજા લાભો, જેમ કે મોંઘવારી ભથ્થું કે બીજું કંઈ મળતું નથી. આખી પ્રોસેસ કેવી રીતે કામ કરે છે એ સમજીએ. સૌથી પહેલાં તો તમને એક નિશ્ચિત માસિક પગાર પર ભરતી કરવામાં આવે છે. બીજું, તમને નિયમિત પગાર ધોરણ કે પછી ડીએ એટલે કે મોંઘવારી ભથ્થા જેવા કોઈ લાભ મળતા નથી. આ બધું 5 વર્ષ સુધી ચાલે છે અને 5 વર્ષ પછી પણ જો તમારી કામગીરી સંતોષકારક હોય તો જ તમને નિયમિત કરવામાં આવે છે અને એ પછી જ તમને એ બધા લાભો મળે છે જે બીજા કાયમી કર્મચારીઓને શરૂઆતથી મળતા હોય છે.
તો આ લડાઈ આટલી લાંબી કેમ ચાલી? આપણે અહીં સુધી પહોંચ્યા કેવી રીતે? ચાલો હવે આ સંઘર્ષના આખા ઇતિહાસ પર એક નજર નાખીએ.
આ ટાઈમલાઈન આખો કેસ એકદમ ક્લિયર કરી દેશે. જો, 2006માં ગુજરાતના નાણાં વિભાગે આ ફિક્સ પે નીતિ લાગુ કરી. 2012માં, એટલે કે માત્ર 6 વર્ષમાં જ, ગુજરાત હાઈકોર્ટે આ નીતિને ગેરબંધારણીય ગણાવી દીધી. પણ સરકારે એ નિર્ણય માનવાના બદલે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી અને બસ ત્યારથી લઈને આજ સુધી, એટલે કે 13 વર્ષથી આ કેસ ત્યાં જ અટવાયેલો છે.
અને ખબર છે, 2012માં ગુજરાત હાઈકોર્ટે શું કહ્યું હતું? એમના શબ્દો હતા, સમાન કામ માટે અસમાન વેતન એ સીધું શોષણ છે. આ અવલોકન તત્કાલીન ચીફ જસ્ટિસ ભાસ્કર ભટ્ટાચાર્ય અને જસ્ટિસ જેબી પારડીવાલાની બેન્ચે કર્યું હતું અને આ જ વાક્ય આખા કેસનો પાયો છે.
એટલે હાઈકોર્ટનો આદેશ એકદમ સ્પષ્ટ હતો. તેમણે કહ્યું કે આ શોષણકારી પ્રથા બંધ કરો અને કર્મચારીઓને એમનો જે હક છે, એટલે કે સમાન કામ માટે સમાન વેતન, એ આપો.
પણ થયું શું? સરકારે એ આદેશનું પાલન ન કર્યું. એના બદલે એમણે એક કાનૂની દાવ રમ્યો અને સુપ્રીમ કોર્ટમાં સ્પેશિયલ લીવ પિટિશન એટલે કે એસએલપી દાખલ કરી. આ એક રીતે હાઈકોર્ટના નિર્ણયને પડકારવાની રીત છે અને બસ આ જ કારણ છે કે આ મુદ્દો આટલા બધા વર્ષોથી સુપ્રીમ કોર્ટમાં અટવાયેલો છે.
પણ આ માત્ર કોઈ કાયદાકીય કેસ નથી. આની સીધી અસર લાખો લોકો અને તેમના પરિવારોના ભવિષ્ય પર પડી રહી છે. તો ચલો જોઈએ કે આ કેસથી ખરેખર કોણ કોણ પ્રભાવિત થઈ રહ્યું છે.
આંકડો નાનો નથી. લાખો લાખો કર્મચારીઓ આ નીતિનો ભોગ બન્યા છે અથવા તો હજી પણ બની રહ્યા છે. આ એક શબ્દ જ આ મુદ્દાની ગંભીરતા સમજાવવા માટે પૂરતો છે.
અને આ કોઈ એક જ વિભાગની વાત નથી. આમાં શિક્ષકો છે, પોલીસ કોન્સ્ટેબલ, ક્લાર્ક, તલાટી, ગ્રામસેવક, એટલું જ નહીં, પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને નાયબ સેક્શન ઓફિસર જેવા હોદ્દા પરના લોકો પણ સામેલ છે. મતલબ કે સરકારના લગભગ દરેક પાયાના વિભાગના કર્મચારીઓ આનાથી પ્રભાવિત થયા છે.
અને સૌથી દુઃખની વાત તો એ છે કે હજારો પરિવારોનું ભવિષ્ય દાવ પર લાગેલું છે. અમુક કર્મચારીઓ તો આ જ સિસ્ટમ હેઠળ ઓછા પગારમાં કામ કરીને નિવૃત્ત પણ થઈ ગયા, ન્યાયની રાહ જોતા જોતા. એટલે આ કેસ માત્ર અત્યારના કર્મચારીઓ માટે જ નહીં, પણ ભવિષ્યમાં જોડાનારાઓ માટે પણ એટલો જ મહત્વનો છે.
તો હવે 13 વર્ષની આટલી લાંબી લડાઈ પછી આ કેસ એકદમ નિર્ણાયક મોડ પર આવી ગયો છે. આવનારી સુનાવણી ખરેખર કર્મચારીઓના અધિકારો માટે એક ઐતિહાસિક ક્ષણ બની શકે છે.
અને અંતે આ એક સવાલ બધાના મનમાં આવે છે: સરકારે લડાઈ ન્યાય માટે કરવી જોઈએ કે ન્યાય વિરુદ્ધ? આ જ સવાલ સાથે હવે સૌની નજર 3જી ડિસેમ્બરે સુપ્રીમ કોર્ટના નિર્ણય પર રહેશે.